નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat Jobs and ન્યૂઝમાં. મિત્રો, CM ભુપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક યોજાઈ રહી છે, જેમાં PMJAYમાં આરોગ્ય વિભાગની SOPને મંજૂરી મળવા જઈ રહી છે, તેમજ અન્ય ઘણા ઘણા મુદ્દાઓ પર ચર્ચા વિચારણા જોવા મળી શકે છે. વિગતવાર જોઈએ તો ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક મળશે. આજે મળનાર કેબિનેટ બેઠકમાં અનેક મહત્વના વિષયો પર ચર્ચા કરવામાં આવશે, જેમાં ખાસ કરીને PMJAYમાં આરોગ્ય વિભાગની SOPને મંજૂરી મળશે. ગાંધીનગર ખાતે મળનાર કેબિનેટની બેઠકમાં PMJAYમાં આરોગ્ય વિભાગ SOPને અંતિમ મંજૂરી આપશે, તેમજ કેન્સર, નિયોનેટલ અને જોઈન્ટ રિપ્લેસમેન્ટને લગતી SOP જાહેર થશે. તેમજ બોગસ આયુષ્યમાન કાર્ડ કૌભાંડ અંગે પણ બેઠકમાં ચર્ચા થશે. રાજ્યમાં મગફળીની ટેકાના ખરીદ અંગે સમીક્ષા કરાશે. મગફળીની ધીમી ખરીદીને લઈને ફરિયાદો મળી હતી. બજેટ અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને પણ ચર્ચા થશે. તો સ્થાનિક સ્વરાજની ચૂંટણીની જાહેરાત પહેલા મહત્વની અપડેટ સામે આવી રહી છે. સ્થાનિક સ્વરાજની ચૂંટણીને લઈને તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ગાંધીનગરમાં મળેલી કેબિનેટ બેઠકમાં મંત્રીઓને સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ અંગે જવાબદારીઓ સોંપવામાં આવી હતી અને કેબિનેટની બેઠકમાં મંત્રીઓને જિલ્લા પ્રમાણે જવાબદારી સોંપવામાં આવી. ઉલ્લેખનીય છે કે જાન્યુઆરી મહિનામાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ જાહેર થવાની સંભાવના છે. ધન્યવાદ.